નમસ્કાર મિત્રો કિસાન સંદેશ આપનું સ્વાગત છે મિત્રો આમ આદમી પાર્ટીના નેતા અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનું એક ભાષણ સામે આવ્યું છે જે ભાષણ બિનરાજકીય છે શા માટે મિત્રો બિનરાજકીય કારણ કે દરેક જગ્યાએ જઈને રાજકીય ભાષણ આપવાના ના હોય તેવું ગોપાલ ઇટાલિયા કહે છે મિત્રો કુળદેવી આઈશ્રી ખોડિયાર માતાજીના મંદિર કાગવડ ખાતે ખોડલધામ ખાતે માતાજીના દર્શન કર્યા અને ગુજરાતના ખેડૂતો મજૂરો પશુપાલકો રત્ન કલાકારો સહિતના તમામના સારા સ્વાસ્થ્ય માટે અને સારી સમૃદ્ધિ માટે ગોપાલ ઇટાલિયાએ માતાજીની આગળ પ્રાર્થના કરી છે મિત્રો આ પ્રાર્થના ગોપાલ ઇટાલિયાએ કરી ત્યારબાદ જ્ઞાતિનું સન્માન પણ મેળવ્યું જ્ઞાતિની સામે બે ચાર શબ્દો પણ ગોપાલ ઇટાલિયાએ કહ્યા મિત્રો દરેક નેતાઓની એક ખાસિયત હોય છે કે દરેક જગ્યાએ જઈને કેવું ભાષણ કરવું તેઓને ખ્યાલ હોય છે એમાંના એક ગોપાલ ઇટાલિયાએ પણ

આપણા જે કાંઈ પણ શ્રદ્ધા કેન્દ્ર હોય અથવા આપણું શક્તિ કેન્દ્ર હોય અથવા જ્યાં જ્યાંથી આપણને બળ અને પ્રેરણા મળે છે એ સ્થાન ઉપર જઈ નમન કરવું એમને આશીર્વાદ માંગવા અને આગળનો લાંબો રસ્તો સમાજનીતિનો રાજનીતિનો કે લોકોને સ્થાપ કરવાનો જે કાંઈ લાંબો રસ્તો છે એમાં આપણે ખરેખર વધુ તાકાતથી આગળ વધી શકીએ એ પ્રાર્થના કરવા માટે મારે અહીંયા આવવાનો ઘણા સમયથી શિવરાદ ભયા ભાઈ આ રે બધા રહેતા

કેવી રીતે સમાજનું કામ વધુ સારી રીતે કરી શકાય એવું પ્રોત્સાહન આજે યાદ કરીએ છીએ કોઈ બી સારું કામ હોય એમાં એમના આશીર્વાદ હંમેશા હોય છે આજે મને બહુ નાની ઉંમરે સમાજના પ્લેટફોર્મ ઉપર કામ કરવાની તક મળી છે એમાં બધા હજારો લોકોના આશીર્વાદ મળેલા છે અને એટલે જયારે આપણે સમાજના પ્લેટફોર્મ પર આવીએ માના પ્લેટફોર્મ પર આવીએ ત્યારે આપણે હંમેશા દીકરો બનીને બની હોય છે કેમકે ગમે તેવું બની જઈએ મંત્રી સંત્રી તંત્રી ગમે તે બની જઈએ પણ માપથી મોટા ક્યારે આપણે બની શકતા નથી કુળદેવી છે એ તો આપણા સૌના આધ્ય શક્તિ છે એના જયારે સમાજ પાસે જઈએ કે જયારે મા પાસે જઈએ ત્યારે બધા જ પડતા ઢુગડા વધારે કલર કલર ના એક નાનો દીકરો બની જઈએ તો ખરેખર આપણને બહુ આશીર્વાદ વધારે મળતા હોય છે મેં આજે માતાજી પાસે પ્રાર્થના કરી છે ગમી ન જાય એનું ધ્યાન માતાજી રાખે એવી મેં એમને પ્રાર્થના કરી છે આપણે કઈ કરી નથી શકતા માણસ પોતે કશું જ કરી નથી શકતો માણસ માત્ર નિમિત્ત કરી શકે છે અને નિમિત્ત કોણ બનાવે એને નિમિત્ત માતાજી બનાવે મેં માતાજીને પ્રાર્થના કરી કે તમે જે કઈ સારા કામ સમાજમાં કરવાના હો એનો નિમિત્ત ગોપાલ ઇટાલી અને અમારી ટીમને બનાવો એટલા લાયક અમને કરજો આપણે શક્તિશાળી નથી માતાજીનો આશીર્વાદ મળે સમાજનો સાથ મળે તો આપણે નિમિત્ત બનીને કોકનું કઈક સારું કરી શકીએ આજે મેં માતાજીના દર્શન કર્યા પ્રાર્થના કરી માના ઘરે આવીને આપણને બહુ સારું લાગ્યું મને યાદ છે કે મેં જિંદગીમાં પહેલી વાર વખતે શહીદ યાત્રા નીકળેલી અને એની સમાપન વિધિ અહીંયા હતી મંદિરનું કામ ચાલુ હતું એ વખતે મંદિર બન્યું નહોતું અને એ વખતે અહીંયા પટાંગણમાં સભા હતી જિંદગીમાં પહેલી વાર દસ હજાર લોકો બેઠા હોય મંચ ઉપરથી હું જય સરદાર બોલ્યો એ ઘટના ખોડલતાપમાં બનેલી હતી લીટી ચાર લીટી બોલો છે એનું ફેસબુક લાઈવ જ થયેલું છે પણ એટલા પગ ધ્રુષતા હતા કે જિંદગી પહેલી વાર એવડા મોટા પ્લેટફોર્મ પરથી જય સરદાર બોલાવાની તક મળેલી હું થશે હું થશે એની ચિંતા હતી પણ આત્મવિશ્વાસ આગળ વધીએ તો હવ આપણને આશીર્વાદ આપે છે કે આજે સાબિત થયું છે દૂર દૂરના ના ગામ માંથી અલગ અલગ તાલુકામાંથી માંથી પધારેલા સૌ આપણી ટીમ ના મિત્રો પણ હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ સૌનો આભાર વ્યક્ત કરું છું અમને હંમેશા મને જેને માર્ગદર્શન પૂરું પાડ્યું છે રાજકારણમાં હું આવ્યો રાજકારણમાં માં આવ્યા પણ રાજકારણમાં ટકી રહેવું વિનમ્ર બની રહેવું સહજ બની રહેવું લોકોને ગમે એવું વ્યક્તિત્વ બનીને રહેવું એ વાતનું માર્ગદર્શન પળે પળ ક્ષણે ક્ષણ મને જેને પૂરું પાડ્યું છે એવામાં રાધાઇ મનોજભાઈ સોરઠિયાનો કેમકે તમને કોઈ માર્ગદર્શન વાળો ન હો તો આ માયા રસ્તો છે

આજે આપણી સંસ્થાનો આપણા પરિવારનો બધાયનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને સૌને મારી વિનંતી છે કે હું બધા કરતા નાનો છું ઉંમરમાં નાનો અનુભવમાં નાનો રાજકારણમાં નાનો હોદ્દામાં નાનો છું તમે બધાય મારું ઘડતર કરજો મને શીખવાડજો મને સમજાવજો ક્યાંક ઠપકો આપજો પણ તમારે તે મારું હવે ગાડું આગળ લઈ જવાનું છે બધા સમાજનું કામ હોય ખેડૂતોનું હોય ગામડા જે કામ હોય

કેવી રીતે અમારા દ્વારા થઈ શકે શું કરવાથી થઈ શકે એનું અમને સૂચન આપતા કે નવા નવા કયો કાગળ લખવાથી વધુ હાલ થાય તમે ધ્યાન દોરશો કે આ નહીં આ કાગળ લખો આ શબ્દ નહીં આ શબ્દ લખો એનાથી વધુ હાલું થશે તો અમે એવું લખશું એવું બોલશું એવા પ્રશ્ન પૂછશું એવું કામ કરશું જેનાથી સમાજનું વધુ સારું થાય તો સૌ વડીલોનો ફરી એક વખત વારંવાર ફરીધામ પ્રશ્નો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું આ માતાજીને પરિવાર પર પ્રાર્થના કરું છું કે મને બળ આપે આપણને સૌને શક્તિ આપે કે આપણે ગામડાનું સમાજનું ખેડૂતોનું વધુ સારું કામ કરી શકીએ જય મા મિત્રો આ ભાષણ છેલ્લે સુધી સાંભળ્યું આપનો ખૂબ ખૂબ આભાર મિત્રો આ ભાષણને લઈને તમે શું માની રહ્યા છો શું કહેવા માંગો છો આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો કારણ કે આમ આદમી પાર્ટીના નેતાઓના ભાષણ સાંભળવા માટે આ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવી ફરજિયાત છે મિત્રો જો તમે આમ આદમી પાર્ટીના નેતાઓના અને ખેડૂતોને જે કામ લાગે તેવી વાત ખેડૂતોના મનની વાત ખેડૂતોનો જે મુદ્દો ઉઠાવતા હોય તેવા નેતાઓની વાત આ ચેનલમાં દરેક નેતાઓના વિડીયો મૂકવામાં આવે છે મિત્રો તો આ ચેનલને લાઇક કરો શેર કરો અને આ મિત્રો દરેક ખેડૂતો સુધી દરેક ગુજરાતના લોકો સુધી આ વિડીયોને પહોંચાડવાનું ના ભૂલશો મિત્રો આવા વિડીયો જોવા માટે આ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે નવા વિષય સાથે તો અમને રજા આપશો ધન્યવાદ